રખડતા ઢોરોની સમસ્યાનો અંત લાવવા માટે આજે હિન્દુસ્તાન નિર્માણ દળ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવેલ છે આજે પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ગુજરાતના વિવિધ શહેરોમાં હાલે આડેધડ રખડતા ઢોરો નજરે પડે છે આ ઉપરાંત આ રખડતા ઢોરોના કારણે લોકોના અપમૃત્યુ થયા હોય તેવા પણ અનેક બનાવો બને છે ત્યારે વર્તમાન સમયમાં રખડતા ઢોરોનો પ્રશ્ન ઉકેલવા માટે રજૂઆત કરવામાં આવી હતી ખાસ કરીને જિલ્લાનું વહીવટી તંત્ર નગરપાલિકા પંચાયતો આ બાબતે ખાસ કાળજી લઈને સમસ્યાનો ઉકેલ લાવે તે માટે હિન્દુસ્તાન નિર્માણ દળના પ્રજ્ઞેશ ચૌથાણીએ ચંદચનલ સાથે વાત કરતા જણાવ્યું હતું હું પ્રજ્ઞેશ ચૌથાણી અમે આજે કલેક્ટર શ્રી કચ્છ ભુજમાં આવેદનપત્ર આપવા આવ્યા હતા મુખ્યમંત્રી શ્રીને સંબોધીને આવેદનપત્ર આપ્યું છે કે કચ્છની અંદર ગામડે ગામડે અને શહેરે શહેરે જ્યાં જો ત્યાં રખડતા ઢોરોની સમસ્યા એટલી હદે વકરી છે કે જેની કોઈ સીમા નથી અને એ સંદર્ભમાં આખા ગુજરાતની અંદર રાડ પડેલી છે અને હાઈકોર્ટે પણ એનું સંજ્ઞાન લઈ અને સરકારને એવું નિર્દેશ આપ્યો છે કે ભાઈ ઢોરોની સમસ્યા ઉકેલો રખડતા ઢોરોને પૂરવામાં આવે નગરપાલિકા મહાનગરપાલિકા કે ગ્રામ પંચાયત જે ઢોર રખડતા હોય એને પકડી અને પિંજરે પૂરે અને જે જાનહાની થાય છે લોકોની તમે જોયું હશે કે ઘણી જગ્યાએ બાઇકથી આંખલા ઝગડતા હોય અને બાઇકમાં ટકરાય કોઈ મોટા નાની ઉંમરના લોકો નીકળતા હોય તો એના સાથે ટકરાય અને એનું મૃત્યુ થઈ જાય આટલે સુધીની જાનહાનિ સુધીની શક્યતાઓ રહેલી છે અને જાનહાની થયેલી છે ત્યારે અમારી માગણી હતી કે ભાઈ આનામાં સરકાર છે એ ગંભીરતાપૂર્વક આ બાબતને ધ્યાને લે અને કડકમાં કડક પગલાં લે એવી અમારી માગણી છે એટલે અમે એટલા માટે જ જગાડવા આવ્યા છીએ અમે આ લગભગ ત્રીજી ચોથી વખત આ બાબતે અમે આવેદનપત્ર આપી રહ્યા છીએ આ સરકાર ઊંઘતી સરકાર હોય કુંભકરણ નિંદ્રામાં સુવેલી સરકાર હોય એવું લાગે છે લોકહિતની સમસ્યાઓ એમને ઉકેલવામાં રસ નથી લોકોને જે તકલીફો છે એ ઉકેલવાની સમસ્યા સમસ્યાઓ ઉકેલવાની રસ નથી એમને એમને માત્ર ને માત્ર દેખાડા કરવા છે મોટા મોટા ઉત્સવો કરવા છે અને પતંગોત્સવને એવા બધા ઉત્સવો કરીને લોકોને મજામાં રાખવા છે અને જે આ નાના લોકોને સમસ્યાઓ થાય છે એ પ્રત્યે સરકારનું ધ્યાન જ નથી